આજે આપણે Matrubhumi ની સ્વાધીનતા માટે બલિદાન આપેલ એવા સપૂતોને બિરદાવતા દુહા સાંભળીએ. ભગત ઈ ભારતનો ને અંગ્રેજનો કાર, પણ રે ધડાકે ધ્રુજવે જોને ઈ બ્રિટનિયા રાજ. અરે રે ઈ બ્રિટનિયા રાજ. બીજો દુહો પણ સાંભળીએ. વાણી વજ્ર જેવી ને કલમ એની તલવાર, પણ રે હે ક્રાંતિના કોહિનૂર સાવરકર તું મહાન, હેજી રે સાવરકર તું મહાન. મેરા bharat મહાન.